રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હવે આજે આપણે ખાસ જે વાત કરવાની છે એ શિયાળાની ખેતી વિશે આપણે આજે વાત કરવાની છે. તો જે ખેડૂત મિત્રો હજુ સુધી નવા છે કે જેણે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સને સબસ્ક્રાઇબ નથી કરી, તો એ લોકોને ખાસ વિનંતી કે તમે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સને સબસ્ક્રાઇબ કરી લો, કે જેથી કરીને સારામાં સારી જે હું કૃષિ માહિતી તમને આપતો હોઉં છું એમનો તમે લાભ લઈ શકો. તો હવે આજે આપણે કૃષિ માહિતીની અંદર વાત કરવાની છે ગાજર, મૂળા, મેથી અને કોથમરીની ખેતી વિશે. એટલે કે આ ચારે ચાર વસ્તુ શિયાળાની અંદર વાવેતર માટે એનો પરફેક્ટ ટાઈમ હોય છે. તો અત્યારે આપણે એની ખેતી વિશે આપણે સંપૂર્ણ માહિતી લેશું. તો સૌ પ્રથમ તો આપણે વાત કરીએ કે આનો વાવેતરનો સમય શું હોય છે. તો ખાસ કરી અને દસમો અને અગિયારમો મહિનો, એટલે કે ઓક્ટોબર અને નવેમ્બર મહિનો ખાસ આના વાવેતર માટેનો પરફેક્ટ સમયગાળો હોય છે. એટલે કે આ શિયાળાની ઋતુની અંદર તૈયાર થતો મોલ હોવાથી ઠંડીનો પીરિયડ શરૂ હવે થવાનો છે, તો એવા સમયની અંદર જો આપણે આનું વાવેતર કર્યું હોય તો આપણને એનું સારામાં સારું પ્રોડક્શન મળી શકે. બરોબર છે. હવે બીજું કે આના પછી જ્યાં સુધી આપણે ઠંડીનો પીરિયડ રહેતો હોય, એટલે કે આખો શિયાળો તમે વાવેતર કરી શકો છો, એમાં કોઈ જ પ્રોબ્લેમ નથી. પણ આજે મેં તમને ઓક્ટોબર અને નવેમ્બરનો ટાઈમ આપ્યો છે એ બધાયથી ઉત્તમ સમયગાળો એનો હોય છે વાવેતર માટે. હવે આપણે આની જમીનની વાત કરીએ તો પેલું કે આના અંદર જમીન જે છે એ તમારે પોચી અને ભરભરી જેમ જમીન હોય એ આના વિકાસ માટે સારામાં સારી સાબિત થાય છે. કારણ કે આ બન આ ગાજર અને મૂળા એવી વસ્તુ છે કે કંદ હોવાથી, જમીનની અંદર તૈયાર થતા હોવાથી જો પોચી અને ભરભરી જમીન હશે તો એનો વિકાસ સારો અને વ્યવસ્થિત અને એકધારો થશે. તો એના માટે તમારે જે ખેડ કરવાની છે એ તમારે ઊંડી ખેડ કરવાની છે, એટલે કે વીસથી પચીસ સેન્ટીમીટર આજુબાજુ ઊંડી તમારે ખેડ કરવાની રહેશે. એટલે કે હળની ખેડ કરો તો બધાયથી ઉત્તમ છે, કારણ કે ઊંડી ખેડ હશે તો જ આ જમીન પોચી રહેશે અને એનો તમને સારામાં સારો લાભ મળશે. હવે આપણે વાત કરીએ કે આનું બીજ દર આપણે શું રાખી શકીએ. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે ગાજર જે છે બરોબર, એનો તમારે એક વીઘા એટલે કે સોળ ગુઠાના એક વીઘાની અંદર બીજનો દર છે ત્રણથી ચાર કિલો રાખવાનો રહેશે. અને મૂળા જે છે એ તમે બારસોથી પંદરસો ગ્રામ એટલે કે સવાથી દોઢ કિલોની આજુબાજુ એક વીઘાની અંદર મૂળાનો બીજ દર તમે રાખી શકો છો. અને જો તમારે કોથમરીનું વાવેતર કરવું છે તો કોથમરી જે છે એનો બીજ દર સાતથી આઠ કિલો હોય છે, એટલે કે એક વીઘાની અંદર સાતથી આઠ કિલો બી નાખવાનું છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, જે કોથમરી આવે છે બિયારણ, હવે મોટાભાગની કંપનીઓ ફાડા કોથમરી તૈયાર આપણને આપે છે, એટલે કે સ્પ્લિટ વેરાયટી આપે છે. પણ જો તમે આખી કોથમરીની વેરાયટી પસંદ કરી છે તો કોથમરીને ફાડા કરી એટલે કે એના ચોળી અને પછી વાવવાની તમારે રહેશે. અને જો તમારે મેથીનું વાવેતર કરવું છે અને મેથી તમારે ભાજી માટે જો વાવ છાંટવાની થાય તો એ તમારે બીજ દર જે છે એ એક વીઘાની અંદર દસથી બાર કિલોનો તમારે બીજ દર રાખવાનો રહેશે. હવે આપણે વાત કરીએ કે આની વાવેતરની પદ્ધતિ, એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો, જો તમે ગાજરનું વાવેતર કરતા હોય તો એના માટે ક્યારા પદ્ધતિ, એટલે કે ક્યારાની અંદર મૂંઢિયા, એટલે કે ક્યારાની અંદર નીકું, એક ધારી નીક, એટલે કે તમે છ ફૂટનો એક ક્યારો કર્યો છે તો છ ફૂટના ક્યારાની અંદર તમે ચાર અલગ અલગ નીક પાડી દો અને નીકની ટૂંકમાં પાળાની ઉપર તમે બીજ છાંટી અને વાવેતર કરી શકો છો. એટલે અમારી અહીંયા દેશી ભાષાની અંદર એને કહેવાય છે મૂંઢિયા, બરોબર છે. તો મૂંઢિયા પદ્ધતિથી અથવા તો તમે કહી શકો કે પાળા પદ્ધતિથી, બરોબર છે, એ તમે વાવેતર એનું કરી શકો છો. બાકી મૂળા, ગાજર અને કોથમરીમાં સપાટ ગાદી ક્યારો કરવાની ભલામણ કરવામાં આવે છે. સારી નિતારવાળો છે ગાદી ક્યારો આપણે બનાવીએ એ તમારે કરવાનો છે. પાણી ભરાઈ ન રહે એ ખાસ એના અંદર તમારે ધ્યાન રાખવાનું છે. હવે આપણે વાત કરીએ કે આનું વાવેતરની આપણે પદ્ધતિ શું હોય, તો ખાસ કરીને ખેડૂત મિત્રો, ગાજર, મૂળા, કોથમરી અને મેથી આ ચારેય વસ્તુ પૂંખીને એટલે કે છાંટીને વાવતા હોય છે. એટલે આને મેઇન જે પદ્ધતિ છે એ છાંટવાની પદ્ધતિ છે, પૂંખીને વાવવાની પદ્ધતિ છે. પણ ઘણા ખેડૂત મિત્રો અત્યારે મેથીની અંદર અને કોથમરીની અંદર જે આપણે ઓટોમેટિક વાવણી આવે છે એના અંદર પંદર દાતા સત્તર દાતાના વાવણીયાથી વાવીને પણ આની ખેતી કરતા હોય છે અથવા તો એ પ્રમાણે પણ એનું વાવેતર કરતા હોય છે. હવે આપણે વાત કરીએ કે આના અંદર રોગ કયા કયા આવી શકે છે. તો આના અંદર ખાસ કરીને ખેડૂત મિત્રો, એક તો મોલોમસી આવવાની પૂરેપૂરી શક્યતા છે, સાથે સફેદ માખી જે આપણે સફેદ મસરી કહીએ છીએ એ આવી શકે છે, ઈયળ આવી શકે છે અને પાનની અંદર જે આપણે એરુડા એરુડા કરે એને કહેવાય છે લીફ માઇનર, તો એ પણ આવવાની શક્યતાઓ રહેલી છે. તો હવે એના નિયંત્રણ માટે આપણે શું કરી શકીએ? તો મોલોમસીના નિયંત્રણ માટે તમે કાર્બોસલ્ફાન જે પચીસ ટકા દવા આવે છે એનો ઉપયોગ કરી શકો છો, ડાયમેથોએટ ત્રીસ ટકાનો તમે ઉપયોગ કરી શકો છો અને બીજા પણ ઘણા સારા ટેકનિકલો આવે છે. જો વધારે પ્રમાણમાં મશીનનો એટેક હોય તો આપણે બીએસએફ કંપનીનું સેફિનાનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ અથવા ટોલ્ફેન પાયરેટ જે પંદર ટકા આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે જો સફેદ માખી હોય તો એના અંદર ડાયફેનથ્યુરોન અડતાલીસ ટકા જે લિક્વિડ ફોર્મ્યુલેશનની અંદર આવે છે એનો ઉપયોગ કરવાની ખાસ ભલામણ કરવામાં આવે છે જો વધારે પ્રમાણમાં હોય તો. અને જો ઓછા પ્રમાણની અંદર સફેદ માખી હોય તો તમારે એસિટામિપ્રિડનો પણ તમે ઉપયોગ કરી શકો છો કે જેનાથી ઓછા પ્રમાણની અંદર જો સફેદ માખી હશે તો એ કંટ્રોલ થઈ જશે. અને ખાસ કરી અને જે ઈયળ જે છે એના માટે તમારે વાપરવાનું રહેશે કોઈ પણ સિસ્ટેમિક ઈયળ માટેની દવા, એટલે કે તમે કોરાજન વાપરી શકો છો અથવા ઇમામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા વાપરી શકો છો અથવા તમે ઇમામેક્ટિન પાંચ ટકા વાપરી શકો છો. એના સિવાયની માર્કેટની અંદર ઘણી સારી સારી દવાઓ ઉપલબ્ધ છે, એટલે ઈયળ માટેની તમે કોઈ પણ દવા વાપરી શકો છો અને લીફ માઇનર માટે પણ તમે એ જ વાપરી શકો છો કે જેનાથી લીફ માઇનર અને ઈયળ કંટ્રોલ થઈ જશે. હવે વાત કરીએ કે આના અંદર રોગ કયા આવે તો હવે ખાસ કરીને ખેડૂત મિત્રો આના અંદર જે રોગ આવતો હોય છે ફૂગનો રોગ આવતો હોય છે કે છોડ જે છે ઊભો સુકાઈ જતો હોય છે, આવા પ્રશ્ન આવતા હોય, છોડ પીળો પડી જતો હોય છે અથવા એના પાન ખરાબ થઈ જતા હોય છે, આવા પ્રશ્ન આવતા હોય છે. આના અંદર કાળી ફૂગ આવવાની શક્યતાઓ પણ છે અને સફેદ ફૂગ અથવા ભૂકી ચારો આવવાની પણ શક્યતાઓ હોય છે. તો એના માટે તમે કોઈ પણ વ્યવસ્થિત ફૂગનાશકનો ઉપયોગ કરી શકો છો. એવું નથી કે આના અંદર બહુ મોંઘા અને ભારે મોલિક્યુલ નાખો તો જ કંટ્રોલ થશે. તમે કોઈ પણ સસ્તા દવાનો પણ વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી જશો તો આના અંદર સારામાં સારો તમને રિઝલ્ટ મળશે. તો એના અંદર તમે મેન્કોઝેબ કાર્બન ડાઇઝિમનું જે કોમ્બિનેશન આવે છે એનો ઉપયોગ કરી શકો છો અથવા ટેબુકોનાઝોલ અને સલ્ફરનું જે કોમ્બિનેશન આવે છે એ આના અંદર ખૂબ જ સરસ અને સારા પરિણામો આપે છે. તો ટેબુ સલ્ફર વાપરવાની ખાસ તમને ભલામણ કરવામાં આવે છે, કારણ કે એમાં સલ્ફર આવતું હોવાથી પાનની ઉપર જો કદાચ ચિકાસ ને એવું કાંઈ હશે તો એ પણ એ કંટ્રોલ કરી લે છે, સાથે ફૂગ પણ કંટ્રોલ કરી લે છે. હવે વાત કરીએ કે આના વિકાસ માટે આપણે કઈ દવા વાપરી શકીએ, એટલે કે છોડનો વિકાસ આપણે કરવો હોય, છોડ તમે ઉગી અને વીસ પચીસ દિવસના થઈ ગયા હોય એ સમયે આપણે છોડના ઝડપી વિકાસ માટે શું કરી શકીએ? તો એના અંદર તમે ટ્રાયકન્ટેનોલ જે દવા આવે છે એ વાપરી શકો, અથવા ઝાઇમ બેઝ કોઈ પણ દવા, એટલે કે આપણી પાસે સિસ્ટોનિક કંપનીનું સિસ્ટોગોલ્ડ છે, એનો તમે પ્રતિ પંપ પચાસ એમએલ અથવા ટ્રાયકન્ટેનોલ જે દવા આવે છે એનો પ્રતિ પંપ તમે પચાસ એમએલ લેખે ડોઝ નાખી શકો છો. એના સિવાય તમારે વાપરવું હોય તો જે વોટર સોલેબલ આપણે ઓગણીસ ઓગણીસ ખાતર આવે છે અથવા વીસ દસ વીસ જે આવે છે એ પ્રતિ પંપ તમે સો ગ્રામ લેખે નાખી અને એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે ખાસ ખેડૂત મિત્રો, જે કોથમરી અને તમે મેથીનું વાવેતર કર્યું હોય તો એના અંદર એક પ્રશ્ન આવે છે કે જ્યારે પાંત્રીસ ચાલીસ દિવસનો મોલ તમારો થાય ત્યારે એના અંદર પીળાશ ઘણીવાર જોવા તમને મળતી હોય, પણ એ શિયાળાની ઋતુમાં ઓછી જોવા મળશે, ખાસ કરી અને ચોમાસું અને ઉનાળાની અંદર વધારે જોવા મળે છે. પણ જો એવી પરિસ્થિતિ તમને જોવા મળતી હોય તો એના અંદર તમે વાપરી શકો છો જે સુમિટોમો કંપનીનું ઓર્મી આવે છે, ઓર્મીનો તમે ઉપયોગ કરી શકો છો. એની સાથે તમે મિક્સ માઇક્રોન્યુટન નાખવાનું છે અને સાથે ઝાઇમ પણ નાખવાનું છે, એટલે કે ઓર્મી, માઇક્રોન્યુટન અને ઝાઇમ, આ ત્રણેય દવાનો તમારે એક સાથે ઉપયોગ કરવાનો છે. હવે આપણે વાત કરીએ કે એમાં આપણે ખાતર કયા કયા આપી શકીએ, તો તમે એના અંદર ખાસ કરીને આના અંદર દેશી ખાતર ભરવાની ખાસ તમને ભલામણ કરવામાં આવે છે, કારણ કે આમાં બીજા કોઈ ખાતરો નાખવાના બહુ ઓછા રહેતા હોય, એટલે જો દેશી ખાતર ભરી શકો તો the best છે, પણ ન ભરી શકો તો તમે સુપર પણ વાપરી શકો છો અથવા ડીએપી પણ વાપરી શકો છો ઓછા પ્રમાણની અંદર. અને પૂરતી ખાતર તરીકે આના અંદર તમારે વાપરવાનું છે સુમિટોમોનું મોબિસેલ એચ અને સુમિટોમો કંપનીનું ન્યુટ્રીએસ નાઇન્ટી. જ્યારે તમારો પાક વીસ દિવસની આજુબાજુનો થાય ત્યારે આ બંને વસ્તુ એક વીઘામાં એક કિલો લેખે તમારે વાપરી નાખવાની છે, કે જેથી કરી અને એનો વિકાસ સર્વાંગી અને સારામાં સારો થાય અને છોડ તમારો છેલ્લે સુધી એકદમ લીલો રહે, પીળો પડવાની શક્યતાઓ બહુ ઓછી રહે. તો હવે આજે મેં તમને ગાજર, મૂળા અને કોથમરી અને મેથી વિશે તમને સારામાં સારી માહિતી આપી છે. હવે આપણી પાસે જે મૂળા અને ગાજરના બિયારણો છે એમાં જે આપણી પાસે અત્યારે બેસ્ટ અને સારી વેરાયટીઓ છે એ હું તમને બતાવી દઉં. જો આ છે સંગ્રો કંપનીના, તમે જોઈ શકો છો F one hybrid radish R તેત્રીસ, એટલે કે આ સંગ્રો કંપનીના તેત્રીસ નંબર એફ વન વેરાયટી છે. હવે બીજી આપણે એફ વન વેરાયટીની વાત કરીએ તો એ પણ સંગ્રો સીડ્સની છે F one hybrid radish V K S બાર જીરો એક. આ બંને વેરાયટીઓ સંગ્રો કંપનીની છે અને બંને એફ વન વેરાયટીઓ છે. હવે આના સિવાયની આપણે મૂળાની વેરાયટીઓની વાત કરીએ તો પાલક પત્તાની અંદર આપણી પાસે છે અજીત કંપનીના એવરેસ્ટ વેરાયટી. આ પાલક પત્તાના મૂળા છે અને બીજા જે મૂળા છે એ છે અજીત કંપનીના સુરભી વેરાયટી, એટલે કે આ લાંબા મૂળા થશે, મૂળાની લંબાઈ બહુ સારી આવશે. એટલે આ તમને થોડી સસ્તી રેન્જના બિયારણ પણ બતાવ્યા છે. હવે આપણે વાત કરીએ તો ગાજરની. હવે ગાજરની અંદર ખાસ કરીને અમારા એરિયાની અંદર જો કોઈ વેરાયટી ચાલતી હોય તો એ છે આ ગાજરની વેરાયટી, એટલે કે દેશી લાલ, બરોબર. આ જે તમને ગાજર દેખાય છે આ એકદમ આ જે ચિત્રમાં છે એ જ ટાઈપનું થાય છે અને સારામાં સારું પ્રોડક્શન આપે છે. અને ખાસ કરીને અમારા એરિયાની અંદર આ દેશી જે લાલ ગાજર છે આની જ અમારે અહીંયા ડિમાન્ડ રહેતી હોય છે. એટલે અમારા એરિયાના ખેડૂત મિત્રોને તો ખાસ હું તમને દિવ્ય સુરભીનું ગાજરનું બિયારણ વાવવાની તમને ભલામણ કરું છું. હવે બીજી જે વેરાયટી છે આ પણ સેમ એ જ છે અને આ છે નિધિ સીડ્સનું કસ્તુરી વેરાયટી. આ બંને દેશી છે, બંને લાલ વેરાયટી છે અને એકદમ જે દેશી લાલ ગાજર જે આપણા એરિયાની અંદર વપરાતા હોય એ આ બંને વેરાયટી છે. તો બીજા ઘણા એરિયાની અંદર જે કેસરી ગાજર આવે છે એ વવાતા હોય, પણ અમારા એરિયાની અંદર એનો વાવેતર થતું નથી, કારણ કે અમારા અહીંયા એરિયાની અંદર એની કોઈ જ ડિમાન્ડ રહેતી નથી. એટલે અમારા કોઈ ખેડૂત મિત્રો અહીંયા એક કેસરી ગાજરનું વાવેતર નથી કરતા. તો હવે આજે મેં તમને ગાજર, મૂળા, કોતમરી અને મેથી વિશે સંપૂર્ણ ખેતી માહિતી આપી છે. વિશેષ કોઈ તમારે કૃષિ માહિતીની જરૂરિયાત હોય તો અત્યારે જે વોટ્સએપ નંબર તમને બતાવી છે એના અંદર તમે મને વોટ્સએપ કરી શકો છો. તમારા જે કાંઈ પ્રશ્ન હશે એના હું તમને જરૂરથી જવાબ આપીશ. અને એ સાથે જ તમને ફરી વખત કહું છું કે જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ કરીને ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતી તમારા સુધી પહોંચી શકે. અને બીજું કામ તમારે એ કરવાનું છે કે આ વિડીયોને વધારેમાં વધારે તમારા મિત્ર સર્કલની અંદર મોકલવાનો છે, કે જેથી કરીને એ લોકો પણ સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. અને જો તમને મારી માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઈક તમે કરી દો અને અંત સુધી તમે આ મારો વિડીયો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય જવાન, જય કિસાન.